હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? દિવાળી આવી રહી છે તો બધાના ઘરમાં ધૂ કચરાનું કામ તો ચાલુ જ હશે. તો આજે આપણે એક નવું શીખીશું કે જે આપણા જૂના પડદા હોય છે તેમાંથી રીંગું વારંવાર નીકળી જતી હોય છે, તો આપણે એ રીંગુને પાછી કઈ રીતે ફિટ કરવી અને થોડુંક જે એમાં હોય છે એ નાનું થઈ જાય સાઈઝ તો એ રીંગું સરસ ફિટ થઈ જાય અને વારંવાર નીકળે નહીં. તો આપણે આ રીતના સોય દોરો લઈ અને ત્યાર પછી આપણે ત્રણ ચીપટી લેવાની છે તે જે પણ આપણે રિંગ લગાવી છે ને એ જગ્યાએ, અને ખેંચી અને ત્યાર પછી એમાં જે દોરો છે એને આંટી લઈ અને ત્યાર પછી એ રિંગ ફિટ કરવાની છે, જેથી કરીને આપણી રિંગ છે એ બહાર ન નીકળે. તો મેં તો આજ વખતે દિવાળીમાં નવા પડદા નથી ખરીદ્યા અને આ ટ્રીક અપનાવી છે. તો તમારે પણ આ રીતના કરવું છે તો જરૂરથી મારો વિડીયો જોજો અને તમને મારો વિડીયો કેવો લાગ્યો તે પણ મને કમેન્ટ કરજો. અને આ જ રીતના આપણે બધી રીંગોમાં ત્રણ ત્રણ ચીપટી લઈ દોરાથી અને ત્યાર પછી આપણે એમાં રિંગ લગાવી દઈશું, જેથી કરીને આપણા પડદા ફરીથી નવા થઈ જાય. આપણે બહેનોને શું હોય છે કે જ્યારે પણ ધૂ કચરા કરીએ એટલે પડદા ધોવાના, બધું ધોવાનું, એટલે ધોઈ ધોઈને આપણી રીંગું જે છે એ એકદમ ઢીલું કાપડ થઈ જાય એટલે નીકળી જાય. એના માટે મેં આ બેસ્ટ આઈડિયો છે. જો તમને ગમે તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.